આ દિવસોમાં ગુજરાતમાં માઠી બેઠી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. જગતનો તાત ચિંતિત બન્યો છે અને દિવસે ને દિવસે દેવાદાર બનતો જઈ રહ્યો છે, પાયમાલ થઈ રહ્યો છે. પરંતુ આ વચ્ચે કેટલાક એવા ઉદ્યોગપતિઓ પણ છે કે જેઓ પોતાના માદરે વતનમાં રહેલા ખેડૂતો છે તેમનું દેવું કેવી રીતે ઉતરે, તેઓ જે ધનિક બન્યા છે તો કેવી રીતે લોકોની મદદરૂપ આપણે મદદ કરી શકાય તે માટે પણ કામ કરી રહ્યા છે. અને થોડાક દિવસ પહેલાં બાબુભાઈ જીરાવાળા નામના જે ઉદ્યોગપતિઓ છે તેમણે 300 જેટલા ખેડૂતોનું દેવું ઉતાર્યું હતું. ત્યારે આજે ફરી એકવાર ઉદ્યોગપતિઓ છે તે એક મંચ પર આવ્યા અને ખેડૂતો માટે શું સહાય કરી વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જો સૌના સહિયારા પ્રયાસ હોય તો આપણે ખેડૂતોને દેવામાંથી બહાર લાવી શકીએ, તેઓને જીવન ન ટૂંકાવવું પડે તે માટે મદદરૂપ બની શકીએ ને તેઓ સારું જીવન જીવી શકે, તેઓ દેવામાંથી બહાર આવી શકે તે માટેના પ્રયત્ન કરી શકીએ. કેમ કે આ દિવસોમાં જગતનો તાત ખૂબ ચિંતિત છે, પડિયા પર પાટું જેવી સ્થિતિ છે. કમોસમી વરસાદના કારણે મગફળી, કપાસ, સોયાબીન જેવા રવિ પાકોને મોટા પ્રમાણમાં વરસાદના કારણે નુકસાન પહોંચ્યું છે અને આના કારણે ખેડૂતોને રાતે રડવાનો વારો આવ્યો છે. ત્યારે આવી સ્થિતિમાં વાત કરવી છે અમરેલીની. અમરેલીના જીરા ગામમાં જે 300 જેટલા ખેડૂતો દેવાદાર બન્યા હતા તેમના માટે મદદરૂપ બન્યા છે એ માદરે વતનના લોકો, જેઓ હાલ ઉદ્યોગપતિ બની ચૂક્યા છે તેવા લોકો મેદાને આવ્યા છે ને આ ખેડૂતોના દેવા માટે તેમણે જે કામગીરી કરી છે, તેમનું જે દેવું ઉતાર્યું છે તેના કારણે ખેડૂતો પણ આજે ખૂબ ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારે એક કાર્યક્રમ છે તે સાવરકુંડલા તાલુકાના જીરા ગામમાં રાખવામાં આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના રાજકીય આગેવાનોની સાથે ઉદ્યોગપતિઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા ને આને જ લઈને જે હાલ ગામડાઓની સ્થિતિ ભાંગતી જઈ રહી છે તે બાબતને લઈને ઉદ્યોગપતિઓએ ચિંતા વ્યક્ત કરી અને માદરે વતનના જે ખેડૂતો છે તેમને કેવી રીતે પગભર બની શકાય તે માટેની તેમણે વાત કરતા સૌપ્રથમ તો શું કહી રહ્યા છે આ મામલે બાબુભાઈ જીરાવાળા ઉદ્યોગપતિ, જેમણે 300 ખેડૂતોનું દેવું ઉતાર્યું છે, તેમને સાંભળો.
અત્યારની વર્તમાન પરિસ્થિતિ જોતા મને એવું લાગે છે કે 100% વહારે આવવું જોઈએ, કારણ કે સુરત અને અમદાવાદની અંદર જે સૌરાષ્ટ્રના જે ઉદ્યોગપતિઓ છે એનો લગાવ હંમેશા ગામડાઓ સાથે જોડાયેલો છે. તમે જોતા હશો તો અત્યાર સુધી જેટલા ચેક ડેમો બન્યા, જે તળાવો બન્યા, જે સમૂહ લગ્ન જેવી પ્રવૃત્તિઓ થઈ, સામાજિક પ્રસંગો થયા, એમાં હંમેશા સુરત અને અમદાવાદના ઉદ્યોગપતિઓનું યોગદાન રહ્યું છે. પરંતુ અત્યારે વ્યક્તિગત ધોરણે કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે એ નુકસાનને વહારે બાકીના ખર્ચાઓ કથા કરતા હોઈએ, મિત્રો આ બીજી વ્યવસ્થાઓ કરતા હોઈએ, આવી તમામ વ્યવસ્થાઓ, સારા લગ્ન કરતા હોઈએ તો એ લગ્ન ટૂંકાવીને એની અંદર જે વસ્તુ જે ધન છે એ ધન આ સારી જગ્યાએ ખેડૂતોના હિતમાં વપરાય એ ખૂબ જરૂરી છે.
આપે સાંભળ્યા હતા બાબુભાઈ જીરાવાળા, તેઓ ઉદ્યોગપતિ છે. તેમણે ખેડૂતોને દેવા ઉતારવા માટેનું જે પગલું ભર્યું છે તે ખૂબ સરાહનીય છે, કેમ કે આજે જગતના તાત એક સરકાર પાસે આશા રાખીને બેઠો છે તો પણ તેને પૂરતા પ્રમાણમાં સહાય નથી મળતી, ત્યારે હવે ઉદ્યોગપતિઓ મેદાને આવ્યા છે. સાથે જ મનહરભાઈ સાસપરા નામના જે ઉદ્યોગપતિ છે તેઓ પણ મેદાને આવ્યા છે. તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
ખરેખર આ અતિવૃષ્ટિ થઈ એ કુદરતી છે, પણ જ્યારે જગતનો તાત જેના ઉપર આપણું ભારત નિર્ભર છે એવા ખેડૂતોની સહાય માટે દરેક ઉદ્યોગપતિઓ, જાહેર સંસ્થાઓ અને ધર્મગુરુએ આવવું જોઈએ. કારણ કે ખેડૂત છે તો આપણે છીએ. જો એ ખેતીમાં નાસીપાસ થશે અને અનાજ પકાવવાનું જ્યારે બંધ કરશે તો આપણી શું હાલત થાય? એટલે દરેકે દરેકે પોતાનું દાયિત્વ સમજી અને ખેડૂતોને શક્ય એટલી મદદ કરવી જોઈએ. સરકાર તો મદદ કરવાની જ હોય છે, પણ સરકારની પણ એક લિમિટ હોય છે. પણ વધારાની મદદો દરેક ઉદ્યોગપતિ આગળ આવી અને કરવી જોઈએ એવું આ મીડિયા ચેનલની માધ્યમથી સૌને અપીલ કરું છું કે દરેક ઉદ્યોગપતિઓ આગળ આવે અને પોતપોતાના ગામ વાઇઝ, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ દરેક ખેડૂતોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે સહયોગ કરવાનો શરૂઆત કરે.
આપે સાંભળ્યા હતા મનહરભાઈ સાસપરા, તેમણે પણ નિવેદન આપતા ખેડૂતોને કેવી રીતે દેવામાંથી બહાર લાવી શકાય તે માટેની વાત કરી છે. સાથે જ પદ્મશ્રી savji dholakiya જે ઉદ્યોગપતિ છે સુરતના જાણીતા, તેઓએ પણ ખેડૂતો માટે શું નિર્ણય લીધા છે તેમને સાંભળો.
ઉદ્યોગપતિઓ સરકાર પાસે જઈને મદદ કરી શકે, ગામમાં આવીને એને આઈડિયા આપી શકે, ગામમાં શક્ય હોય એટલી એને મદદ કરી શકે. આવી હોનારત ને આવા પ્રોબ્લેમ આવતા જ રહેવાના છે, આના માટે આપણે તૈયારી સાથે રહીએ, આવું જ કરી શકીએ, સામૂહિક ખેતી કરી શકીએ. આને જો બાળ આપણે amreli જિલ્લામાં નથી આવી, તમે વિચાર કરજો, બાળ કેમ રાજુલામાં આવી? કારણ કે પાણીને જવાની વેસલ નહોતું, જગ્યા નહોતી, તળાવ નહોતા, સેનેલાઇઝ નહોતા, ખેતર ધોઈને પાથરા ધોઈને વૈયા ગયા. જ્યાં જ્યાં તળાવો ત્યાં છે ત્યાં બાળ નહીં આવે. બાળને પણ રોકી શકવાની ક્ષમતા છે આ આઈડિયાથી. તમે મોટામાં મોટી નદી કરો, ઊંડામાં ઊંડી નદી કરો, મોટા મોટા તળાવ કરો, પાણીને હંગરી રાખો અને સેનેલાઇઝ કરો, 2 દિવસમાં પાણી ઓસરી જશે, બાળ તમારી નહીં જાય. આ તો ખેતરો ધોઈને જતા રહેશે. આપણે આવા અનુભવમાંથી શીખવાનું, આવનારા સમયમાં આપણા ગામ માટે, આપણા ખેડૂત માટે, આપણા સમાજ માટે આપણે શું મદદગાર થઈ શકીએ અને શું આઈડિયા આપી શકીએ. આપણી પાસે એક્ઝામ્પલ જીરાનું રેડી છે, પાણીનું રેડી છે અને ગામમાં દેવાવાળા સુરતમાં રેડી છે. ગામ લોકો ખાલી જોવે, કોઈ પણ જાતના ભેદભાવ વગર એકતા સાથે કામ કરે તો આપણી ગામ છે ને સોનાની, ભારત સોનાની સીડિયા છે ને, સોનાની સીડિયા નહીં ડાયમંડની સીડિયા બની જાય એમ છે. દેવાવાળા એટલા છે. આજથી પહેલાં આટલા બધા ભાવના નહોતી, આટલું બધું ગામમાં પૈસો પહોંચતો નહોતો. અત્યારે દાનવીરનો તૂટો નથી, સરકારને દેવા માટે કોઈ કસાશ નથી. આપણા ફંડ પાછા જાય છે.
પાસ થયેલા ફંડ વાપરી નથી શકતા, સરકાર એટલા ફંડ પાસ કરે છે. આપણી પાસે અભાવો છે આવડતનો, આપણી પાસે અભાવો છે આયોજનનો. આપણે ગામ એક થઈને કોઈ પણ કાળે આપણા ગામનું ભલું કરી લઈએ એ જ રસ્તો છે. હોનારત પ્રોબ્લેમ, ગ્લોબલ વોર્મિંગના કારણે આપણે ઝાડ કાપવા સિવાય કામ કર્યું નથી, ગંદકી કરવા સિવાય કામ કર્યું નથી, પ્લાસ્ટિકને નાબૂદ કર્યું નથી. આપણને આ હાલત થવાની જ છે. આવતા 20 વર્ષમાં આવતીનારી પેઢીને કાંઈ દેવું દઈને જવું હોય તો પાણી અને પ્લાન્ટેશન અને ગામની સમરસતા, એકતા અને સ્વસ્થ ભારત, આની ઉપર આપણે બધાએ કામ કરવું જોઈએ. Thank you.
આપણે સાંભળ્યા હતા ઉદ્યોગપતિ દાતાઓ સવજીભાઈ ધોળકિયા જેઓ પદ્મશ્રી છે ને તેમણે પણ ખેડૂતો દેવામાંથી બહાર આવી શકે તેવા સહિયારા પ્રયાસથી મદદરૂપ કરવા માટેની તેમણે કામગીરી કરી છે. સાથે જ સાંસદ parshottam rupala એ આ કાર્યક્રમ જ્યારે યોજાયો, તમામ ઉદ્યોગપતિઓ અને રાજકીય નેતાઓ એક થયા ત્યારે શું કહી રહ્યા છે તેમને પણ સાંભળો.
ઉદ્યોગપતિઓએ હંમેશા જ્યારે જ્યારે પણ જેવી જેવી જરૂરિયાત પડી છે ત્યારે ત્યારે એ જરૂરતને અનુસંધાને હંમેશા મદદ કરવા માટે આગેવાની લીધી છે, આગળ આવ્યા છે. તો સ્વાભાવિક છે કે અત્યારની આ પરિસ્થિતિમાં પણ એ લોકો એ પોતાનું કોન્ટ્રીબ્યુશન પોતપોતાના ગામની અંદર પણ કંઈક ને કંઈક પ્રમાણમાં કરે એવી એક વિષય તરીકે મેં વાત કરી છે.
આપણે સાંભળ્યા હતા સાંસદ parshottam rupala સાથે જ મંત્રી કૌશિક વેકરિયા પણ ત્યાં હતા ને આવી રીતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે તેમજ ઉદ્યોગપતિઓ છે તે એક થયા અને ખેડૂતોને દેવામાંથી બહાર કાઢવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.